આપ જોઈ રહ્યા છો Spark Today News. પાંચસો વર્ષની અંધકારમય રાત પછી, એક સંઘર્ષ પછી અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ. દર્શક મિત્રો, નડિયાદના કણજરી પાસે એક ભગવાનનું મંદિર, રામજીનું મંદિર આવ્યું હોય. ઘણા બધા સમયથી આ મંદિર બંધ હતું. એનો ઇતિહાસની જો વાત કરીએ તો એકસો ને પંદર વર્ષ જૂનું આ રામ મંદિર છે. એક વિવાદ સર્જાયો હતો અને કાનૂની વિવાદને લઈને પાંત્રીસ વર્ષથી આ મંદિર બંધ હતું. એક નવો સૂર્યોદય થયો, એક નવી તક, એક નવો જુસ્સો, એક નવો આનંદ, અને તેને લઈને જ આ મંદિરના દ્વાર ફરી ખોલવામાં આવ્યા. નડિયાદના કણજરી ખાતે જ્યારે આ મંદિરના પ્રાણ ખોલવામાં આવ્યા, મંદિરના કહી શકાય કે પૂજા આરતી ચાલુ કરવામાં આવી. પાંત્રીસ વર્ષ પછી જ્યારે આ દ્વાર ખોલવામાં આવ્યા હોય ત્યારે પૂજા કરવામાં આવી છે. નડિયાદ તાલુકાના કણજરી ગામનું આ રામ મંદિર જે પાંત્રીસ વર્ષથી બંધ હતું, ત્યારે અયોધ્યામાં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાર પછી આ મંદિર ખુલ્લા ખોલવામાં આવ્યું. ભક્તોમાં આનંદની લાગણી જોવા મળી. હવે નીતિ નિયમ રીતે જ સેવા પૂજા કરવા માટે મંજૂરી મળે તેવી ભક્તોમાં લાગણી છે અને તે લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. પાંત્રીસ વર્ષથી જ્યારે મંદિર બંધ હતું અને આ મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા ત્યારે ભક્તોમાં પણ એક આનંદની લાગણી જોવા મળી રહી છે. સાથે જ પૂજા અર્ચના રૂટીન મુજબ કરવામાં આવે તેવી ભક્તો માંગ કરી રહ્યા છે.